પવિત્ર ભારત ભૂમિના ખૂણે ખૂણે ભગવાન ભોલેનાથ ભક્તોને શિવલિંગ સ્વરૂપે જ દર્શન આપે છે, પરંતુ દેશમાં એકમાત્ર તરભધામ સૌથી અલગ અને અનોખું છે, કેમ કે અહીં ભગવાન ભોલેનાથની મુખારવિંદવાળી પ્રતિમા સ્થાપિત છે. નવસો વર્ષ પૂર્વે ભગવાન વાળીનાથની પ્રતિમાને વિરમગીરી મહારાજે એક સ્વપ્ન બાદ જમીનમાંથી ખોદીને બહાર કાઢી, જે બાદથી અહીં સ્થાપિત શિવ પ્રતિમાની ભાવભેર પૂજા અર્ચના લાખો શ્રદ્ધાળુઓ કરે છે. ઉત્તર ગુજરાતના સૌથી મોટા તરભ શિવધામમાં નૂતન ભવ્ય શિવાલયનું નિર્માણ કરાયું છે. સાત દિવસના રૂડા પ્રસંગમાં અંદાજે પચાસ લાખથી વધારે ભક્તો દર્શન કરશે. દિવસે શિવકથાના રસપાનની સાથે જ રાત્રે ડાયરાની રંગત જામશે અને આ મહોત્સવ માટે ભક્તોના ભોજન પ્રસાદ અને ઉતારાની પણ મોટી તૈયારીઓ કરવામાં આવી છે. સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અમારી ખાસ રજૂઆત, વાળીનાથ મહાદેવને વંદન. ઉત્તર ગુજરાતના સૌથી મોટા દેવાધિદેવ મહાદેવના ધામમાં મહાપ્રસંગની ઉજવણીનો રંગે ચંગે થયો પ્રારંભ.
ॐ मृत्युञ्जय परेशान जगदाभयनाशन।
તરભના પરમ પવિત્ર વાળીનાથ મહાદેવના ધામમાં ભવ્યાતિ ભવ્ય સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો રંગે ચંગે શુભારંભ થયો. અંદાજે એક હજાર વર્ષ પૌરાણિક એવા અખિલ ભારતીય રબારી સમાજના ધર્મગુરુના ગાદી સ્થાનક વાળીનાથ મહાદેવના નૂતન ધામમાં શ્રદ્ધાળુઓનો ઉભરાતો સાગર.
पिनाकिने
રબારી જ નહીં, સર્વે સનાતનીઓમાં રૂડા અવસરને લઈને હૈયામાં છે અપાર હરખ.
કરોતુ મે.
સાત દિવસના આયોજિત શિવ મહાઉત્સવમાં અંદાજે પચાસ લાખથી વધારે શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક દર્શન કરવા વિસનગર તાલુકાના તરભના ધામ પહોંચવાના છે. શિવજીનો સાક્ષાત્કાર કરવા પહોંચનારા તમામ ભક્તોના દર્શનથી લઈ ભોજન અને રોકાણની ઉમદા વ્યવસ્થાઓ સ્વયંસેવકો દ્વારા ગોઠવવામાં આવી છે. પરમ પૂજનીય શંકરાચાર્યજી મહારાજ સહિત દેશભરમાંથી વિવિધ અખાડાના વંદનીય સાધુ સંતો પણ ઉપસ્થિત રહી સમગ્ર પ્રસંગને દીપાવવાના છે.
સૌરાષ્ટ્રમાં પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર બાદ ગુજરાતનું બીજા નંબરનું ભવ્ય શિવજીનું ધામ તરભમાં તૈયાર કરાયું છે. ભગવાન વાળીનાથ મહાદેવ અને બળદેવગીરીજી બાપુના જય જયકાર વચ્ચે પવિત્ર કાર્યનો શુભારંભ થયો. વાળીનાથ મહાદેવના અલૌકિક મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે રંગબેરંગી પીળા, કેસરી, સફેદ અને લાલ ફૂલોના શણગારથી સુશોભિત કરવામાં આવ્યું છે. વાળીનાથ મંદિરમાં ઓમ, સાથીઓ, નગારું અને શિવલિંગની ફૂલોની આકર્ષક પ્રતિકૃતિઓ બનાવવામાં આવી છે. તરભના પવિત્ર વાળીનાથ મહાદેવના ધામમાં ત્રણ સુવર્ણ સુશોભિત શિખરોને તૈયાર કરાયા છે, જેમાં મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં ભગવાન વાળીનાથ બિરાજમાન થઈ સર્વે શ્રદ્ધાળુઓને દર્શન આપશે. જ્યારે જમણી બાજુ આવેલા શિખર નીચે ગુરુ દત્તાત્રેય ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, તો ડાબી બાજુએ આવેલા આકર્ષક શિખર નીચે બિરાજમાન હિંગળાજ માતાજી અહીં આવતા સર્વે શ્રદ્ધાળુઓના મનોરથ પૂર્ણ કરશે. તરભમાં તૈયાર થયેલું અદ્ભુત અને નયનરમ્ય મંદિર ઉત્તર ગુજરાતનું એક આગવું શ્રદ્ધા સ્થાનક છે. ગુલાબી પથ્થરોથી સુશોભિત ભવ્ય શિવાલયમાં સ્તંભોથી લઈ શિખર અને મંદિરની તમામ બાજુએ કલાત્મક કોતરણી કરવામાં આવી છે. ભગવાન શિવજીના જીવનના અનેક પ્રસંગો પર બે નમૂન કોતરણી કામ કરવામાં આવ્યું છે. ઐતિહાસિક શિવધામ શ્રી વાળીનાથ મહાદેવની વિશેષતાઓ પર નજર કરીએ તો નાગર શૈલીમાં ભવ્ય શિવાલય આકાર પામ્યો છે, જેના ભોંય તળિયાથી લઈ શિખર સુધીની ઊંચાઈ એકસો એક ફૂટ છે, જ્યારે શિવાલયની લંબાઈ બસો પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો પાસઠ ફૂટ છે. અડસઠ કલાત્મક ધર્મસ્તંભો પર સુશોભિત શિવાલય કલા વારસાની રીતે પણ અલૌકિક છે. આ દિવ્ય મંદિરના નિર્માણમાં એક લાખ પિસ્તાલીસ હજાર ઘનફૂટ રાજસ્થાનના બંસી પહાડના પ્રસિદ્ધ ગુલાબી પથ્થરનો ઉપયોગ કરાયો છે.
ભારતની પવિત્ર ભૂમિમાં કંકર કંકર એ સ્વયંભૂ શિવશંકરનું સ્વરૂપ છે, ત્યારે તરભધામમાં ભગવાન ભોળાનાથની કૃપા લાખો ભક્તો પર પડવાની છે. રબારી સમાજની ગુરુગાદી અને પવિત્ર આસ્થા સ્થાનકમાં શિવકથા પૂર્વે ભવ્ય પોથી યાત્રા યોજાઈ, જેમાં ડીજેના તાલે સંખ્યાબંધ મહિલા શ્રદ્ધાળુઓ ઝૂમતા જોવા મળ્યા. હિંગળાજ માતાજીને આરાધના કરીને રીઝવતા હોય એમ મહિલાઓએ ઉત્સાહપૂર્વક ગરબા પણ કર્યા. તરભધામમાં સ્થપાતું શિવલિંગ એક રીતે જોઈએ તો તેરમું જ્યોતિર્લિંગ બની રહેશે, કેમ કે આ શિવલિંગે ભારત ભૂમિના પવિત્ર બાર જ્યોતિર્લિંગની પરિક્રમા કરી છે.
જે રીતના દ્રશ્યો અહીં આગળ અલૌકિક જોવા મળી રહ્યા હતા કે અલૌકિક મંદિર અને મહાદેવના સાનિધ્યની અંદર આ ભવ્ય મહોત્સવની ઉજવણી સાત દિવસ સુધી ચાલવાની છે, ત્યારે આની શરૂઆત થઈ છે પોથી યાત્રા અને જળ યાત્રાથી. ના જોઈ શકો છો કે જે રીતે આ શિવલિંગ છે કે જે આ મંદિરની અંદર પ્રસ્થાપિત થવાનું છે અને ભક્તો આના દર્શન કરી રહ્યા છે. તરફ ગામની અંદર આ યાત્રા ફરી રહી છે અને આ જે શિવલિંગ આ મંદિરની અંદર જે પ્રતિષ્ઠિત કરવામાં આવશે તે પણ આ યાત્રામાં દર્શન અર્થે લોકોને જોવા મળી રહ્યું છે. અને મોટી સંખ્યામાં જે જે રોડની બંને સાઈડ આ રીતે જ ભક્તો છે તે અહીં આગળ જોવા મળી રહ્યા છે. યાત્રાની અંદર પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા છે. કળશ યાત્રા, જળ યાત્રા કે જેની અંદર લોકો છે તે ઉમટી રહ્યા છે. અનેક મહિલાઓ છે તે આ યાત્રામાં જોડાઈ અને ડીજેના તાલે આ ઝૂમતા વાજતે ગાજતે આ યાત્રાની શરૂઆત થઈ અને યાત્રાની શરૂઆત કરાવી હતી પૂજ્ય જયરામગીરી બાપુએ આવીને આ યાત્રાની શરૂઆત કરાવી. જે શિવ મહાપુરાણ કથા શરૂ થવાની છે સાતે સાત દિવસ દરમિયાન જે ચાલશે કથા, તેની પોથી યાત્રા પણ આ યાત્રામાં જોડા મળી છે અને પોથીની પણ યાત્રા કરવામાં આવી રહી છે. નગરની અંદર તરફ ગામમાં આ યાત્રા ફરશે અને ત્યારબાદ નિજ મંદિરમાં આ યાત્રાની પૂર્ણાહુતિ થવાની છે કે જ્યાં આગળ જઈને તમામ જે કળશ છે, જે પવિત્ર જળ છે તે મૂકવામાં આવશે. અને સાથે સાથે જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે દ્રશ્યોની અંદર મહિલાઓ છે તે ડીજેના તાલે નાચતા, ગરબે રમતા જોવા મળી રહી છે અને આવો જ ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે અનેક લોકો પણ જોડાયેલા છે. આ યાત્રાની શરૂઆત થઈ, આ યાત્રા ક્યાં ફરશે અને શું આયોજન છે?
આ જાત્રા ખંડોસર ગામથી શરૂ થઈ છે અને તરફ શિવ મંદિરે જઈને પૂરી થશે અને સાત દિવસનું મહાપરિક્રમ શિવ શિવપુરાણ રચાશે. અહીંયા તેરમા જ્યોતિર્લિંગની સ્થાપના થઈ રહી છે અને આ જ્યોતિર્લિંગ બારે બાર જ્યોતિર્લિંગ જોડે તેની પ્રતિક્રમણ કરીને આવ્યું છે અને આ ભારત વર્ષની અંદર તેરમું જ્યોતિર્લિંગ સ્થપાશે.
આ આ આ જો વાત કરીએ આ યાત્રાની, કેટલા લોકો આ યાત્રામાં જોડાયા છે, કેટલા ભક્તો બહારથી આવેલા છે?
અહીંયા લગભગ દસ થી અગિયાર હજાર તો સ્વયંસેવકો હાજર છીએ અમે લોકો. એ સિવાય શ્રદ્ધાળુ લગભગ પચાસ સાઠ હજારની મંદિરમાં રોજ રોજ જોડાશે, વધતા જશે.
આયોજન કેવા પ્રકારે કરવામાં, લોકોની વ્યવસ્થા સુવિધાને ધ્યાને રાખી?
પૂરેપૂરી પૂરેપૂરી રોજ પર ડે બે અઢી લાખ માણસ જમી શકે એવી વ્યવસ્થા કરી છે. અહીં આરામથી પચીસ હજાર માણસ રહી શકે એવી વ્યવસ્થા કરેલી છે.
દિવ્ય મહોત્સવના પહેલા જ દિવસે શ્રદ્ધાળુઓનો જાણે મહાસાગર ઉભરાયો. પોથી યાત્રા, કળશ યાત્રા અને જળ યાત્રાનો ત્રિવેણી સંગમ હોય ત્યારે ભક્તોના હૈયામાં હરખ સમાતો ન હોય. પોથી યાત્રાના પ્રસંગે મહેસાણા જિલ્લાના નહીં, દેશ વિદેશમાંથી તરભધામ અને મહંત બળદેવ ગિરિજીને માનતા ભક્તો સ્વયંભૂ ઉમટી પડ્યા.
આજે ન થઈ ભવ્ય ભૂતો ભવિષ્યનો પ્રોગ્રામ, એવો પ્રોગ્રામ આજે વાળીનાથ તરફ ખાતે થઈ રહ્યો છે. અહીંયા હજારો લાખોની મેદનીમાં આજે દર્શનાર્થીઓ પધારશે અને લોકો અહીંયા આપ જોઈ રહ્યા છો ઉત્સાહનો માહોલ છે. અહીંયા પોથી યાત્રા, કળશ યાત્રા નીકળી છે આજે અને હજારોની સંખ્યામાં લોકો અહીંયા આગળ દર્શનાર્થે પધારવાના છે. એમને રહેવાની, જમવાની તમામ સુવિધા કરવામાં આવેલ છે અને આપના ટીવીના માધ્યમથી જણાવીએ છીએ કે અહીંયા ભાવિ ભક્તોને ખૂબ દર્શનાર્થ માટે પધારેલા છે, તો સર્વે ભક્તોને શાંતિથી દર્શનનો લાભ લેવા માટે પણ અમારી નમ્ર અપીલ છે.
આ યાત્રામાં કળશ યાત્રા છે, જળ યાત્રા અને પોથી યાત્રા, તે ક્યાં ક્યાં ફરવાની છે અને ક્યારે મંદિર?
આ કળશ યાત્રા નિજ મંદિર જવાની છે. અહીંયા આગળ ગિરિબાપુની શિવપુરાણની યાત્રા કળશ યાત્રા છે અને પછી પોથી યાત્રા છે, જે શિવપુરાણ રોજ સાત દિવસ ચાલવાની છે, સોળથી બાવીસ તારીખેની. એટલે ત્યાં આગળ નિજ મંદિર આખા તરફ ગામમાં થઈ નિજ મંદિર જશે. અને આજે સંતો મહંતો આપ જોઈ રહ્યા છો કે હજારોની સંખ્યામાં સંતો આજે આવવાના છે. આ ચારા શંકરાચાર્યોને આમંત્રણ આપેલું છે અને હજારો સંતો આવી ગયેલા છે અને આજથી કથાનું શરૂઆત થવાનું છે.
તરફધામમાં પૂજ્ય ગિરિબાપુના મુખે શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ થયો. આ શિવકથાનું રસપાન કરવા રોજ અંદાજે દસ હજાર કરતા વધારે શ્રદ્ધાળુઓ હાજર રહે એવી શક્યતા છે. સંતોની પરંપરા એકબીજાનો આદર અને સત્કાર કરવાની રહી છે. વાળીનાથ ધામના મહંત જયરામગીરી બાપુએ પૂજ્ય વક્તા ગિરિબાપુની સાતસો અઠ્યાસીમી શિવકથા પૂર્વે સન્માન કર્યું હતું.
વાળીનાથ મહાદેવ જે તરફ ખાતે આવેલું છે ત્યાં આજેથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે છે તે શરૂઆત થઈ ચૂકી છે. આજે પહેલો દિવસ હતો અને સવારે નવ વાગ્યાથી લઈને બપોરના અગિયારથી સાડા અગિયાર સુધીના સમયગાળા દરમિયાન કળશ યાત્રાનું જે છે તે આયોજન કરવામાં આવ્યું હતું. તેની સાથે સાથે પોથી યાત્રાનું જે છે તે પણ આયોજન હતું. વિધિવત રીતે વાળીનાથ મહાદેવની આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની જે છે તેની શરૂઆત કરી દેવામાં આવી છે. હવે વાળીનાથ ધામ ખાતે જે વાળીનાથ મહાદેવની એક નગરી જે બનાવી છે ત્રણસો વીઘાની અંદર, એ જ નગરીની અંદર શિવકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શિવકથાના વક્તા પૂજ્ય ગિરી બાપુના મુખેથી આ શિવકથાનું શ્રવણ જે છે તે થવાનું છે ને અહીંયા હજારોની સંખ્યામાં ભક્તો જે છે તે આ શિવકથા જે છે તે સાંભળશે. પૂજ્ય ગિરી બાપુની આ સાતસો ને અઠ્યાસીમી શિવકથા જે છે તેમનું આયોજન તેમના મુખેથી જે છે તે થવા જઈ રહી છે. અહીંયા મોટી સંખ્યામાં સંતો, મહંતો અને સાથે કથાને સાંભળવા માટે જે ભક્તો જે છે તે પણ આવી પહોંચ્યા છે. અહીંયા વાળીનાથ ધામના મહંત જે જે પૂજ્ય જયરામગીરી બાપુ તેઓ પણ અહીંયા ઉપસ્થિત છે. સાધુ સંતો પણ અહીંયા ઉપસ્થિત છે. સંતો સાથે જ વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે. બાપુ, વાળીનાથ ધામ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્તર ગુજરાતની અંદર ભવ્યથી ભવ્ય મહોત્સવ કહી શકાય એ પ્રકારનો આ મહોત્સવ છે, શું કહેશો?
એક વૈશ્વિક રબારી સમાજની આસ્થા જ્યાં જોડાયેલી છે અને જે સમાજના ભગવાન તરીકે પૂજ્ય ભા બળદેવગીરી બાપુની ખૂબ અંતરની ઈચ્છા હતી કે ભવ્ય વિશાળ શિવ મંદિર બને, તો શિવાલય પણ બની ગયું છે, એની પ્રતિષ્ઠા થઈ રહી છે. તો આખા ખાલી એક રબારી સમાજ નહીં પણ સમગ્ર વિશ્વના સનાતન સમાજે ગૌરવ લેવા જેવી વસ્તુ છે. ગિરિબાપુની કથા છે, ત્રિવિધ કાર્યક્રમો, રાત્રે ડાયરાઓ છે, બીજું હજારોની સંખ્યામાં સંત મહાત્માઓ, પવિત્ર ચેતનાઓ પધારશે. તો આ ધરતી આમ તો પૂજ્ય બળદેવગીરી બાપુની તપથી એના ભજનથી તપ્ત થયેલી હતી જ, પણ સંતોની ચરણ રજ પડશે એટલે વિશેષ એ તપ્ત થવાની છે. પૂજ્ય જયરામગીરી બાપુ પ્રવર્તમાન મહંત શ્રી ખૂબ પુરુષાર્થી, ખૂબ વિદ્વાન અને શ્રેષ્ઠ સાત્વિક સાધુ છે. એમની એમના માર્ગદર્શન નીચે આટલો સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે હું તો શું નાનકડો સાધુ છું, પણ સનાતન ધર્મની તમામ ચેતનાઓ ખૂબ રાજી છે. દેવો પણ અંતરિક્ષમાંથી આજે પુષ્પવૃષ્ટિ કરી રહ્યા છે. એટલો આનંદ અનહદ છે કે એ શબ્દમાં વર્ણવી ના શકાય.
બિલકુલ, અહીંયા વાળીનાથ ધામના મહંત જયરામગીરી બાપુ જે છે તે પણ ઉપસ્થિત છે. બાપુ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બાપુ, શું કહેશો, આજથી વાળીનાથ ધામની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ છે. હજારોની સંખ્યામાં લોકો પોથી યાત્રામાં પણ જોડાયા હતા અને હવે પૂજ્ય વક્તાશ્રી ગિરિબાપુના મુખેથી શિવકથાનું શ્રવણ જે છે તે થવાનું છે.
આજનો આ કાર્યક્રમ એટલો સરસ મજાનો કાર્યક્રમ જ્યારે વાળીનાથ મંદિરમાં યોજાઈ રહ્યો છે, ભક્તોનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે કે સેવકો કેટલા ઉત્સાહ સાથે આ યાત્રામાં જોડાણા છે. સેવકોને સવારથી જ એક આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આ કાર્યક્રમની શુભ શરૂઆત થઈ ગઈ છે અને તમે જોયું હશે કે હમણાં શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાણા અને આજથી ભક્તિમય વાતાવરણમાં જ્યારે આપણે સંતોની આ પવિત્ર ભૂમિ ભગવાન શ્રી વાળીનાથના આ દિવ્ય ધામમાં જ્યારે આ કથાના આયોજન થઈ રહ્યું છે ને એના વક્તાશ્રી જે આખા ગુજરાતભરમાં ખૂબ સારું નામ છે અને શિવ કથા એમના શ્રીમુખેથી આપણે બધા શ્રવણ કર્યા છે, પૂજ્ય ગિરિબાપુ, જેમનું જીવન જ આપણે જોઈએ કે કેટલું શિવમય બનેલું છે અને સાથે ને સાથે અવારનવાર જ્યારે લોકોને એરા ભક્તિના માર્ગે લઈ જઈ રહ્યા છે એવા ગિરિબાપુ અહીંયા કથાનું શ્રવણ પણ ચાલુ થઈ ગયું છે ને આજના આ સમસ્ત કથાના જે સંપૂર્ણ સૌજન છે એ પણ એક ભરવાડ પરિવાર, નિજાનંદ ગ્રુપ, ડાયાભાઈ ભરવાડ અને એમનો આખો પરિવાર જેઓ આ સંપૂર્ણ સૌજન બને છે એ પરિવાર પણ આજ ઉપસ્થિત છે. અને આવું સરસ મજાનું જ્યારે આયોજન થતા હોય, સેવકો બધા અહીંયા ઉપસ્થિત હોય ત્યારે આવા ભવ્ય માહોલમાં આપ સર્વ ઉપસ્થિત રહો અને આ દિવ્ય કાર્યક્રમ જે આજથી શરૂઆત થઈ ચૂકી છે, આપ સર્વને આમંત્રણ છે, પધારો આ કાર્યક્રમમાં અને બધી જ સરસ મજાની વ્યવસ્થા કરેલ છે. આપ સર્વ આવશો અને આ કાર્યક્રમની શોભા વધારશો એવી આશા રાખીએ છીએ. જય વાળીનાથ.
આ હતા વાળીનાથ મહાદેવ મંદિરના પૂજ્ય મહંત જયરામગીરી બાપુ અને સાથે અહીંયા મોટી સંખ્યામાં ભક્તો જે છે તેની સાથે સાથે સંતો પણ જે છે તે ગુજરાતના અલગ અલગ ખૂણેથી પધારી ચૂક્યા છે. આજથી આ શિવ મહાપુરાણની જે છે તે શરૂઆત થવા જઈ રહી છે અને તેની સાથે સાથે મોટી સંખ્યામાં ભક્તો જે છે તે અહીંયા દર્શનનો લાભ લે તે માટે પણ પૂજ્ય જયરામગીરી બાપુ દ્વારા જે છે તે આગ્રહ.
આજથી નવસો વર્ષ પૂર્વે તરફધામમાં પૂજ્ય વિરમગીરી મહારાજે સ્થાપેલી રબારી સમાજની ગુરુગાદી પર હવે ભવ્ય વાળીનાથ શિવાલય બનીને તૈયાર છે. વર્ષ બે હજાર અગિયારમાં વંદનીય ગુરુ બળદેવગીરી મહારાજના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું. આ સાત દિવસીય નૂતન શિવાલયના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંદાજે પચાસ લાખ જેટલા શ્રદ્ધાળુઓ દર્શનનો લાભ લેવાના છે. મોટી સંખ્યામાં ભક્તો આવવાના હોવાથી સુરક્ષાનો પૂરતો બંદોબસ્ત ગોઠવાયો છે, તો હજારો સ્વયંસેવકો પણ શ્રદ્ધાળુઓની આગતા સ્વાગતામાં ખડે પગે જોડાયા છે. અગિયારસો કુંડીનો અતિ મહારુદ્ર ઉત્તર ગુજરાતની ભૂમિને સુખ સંપન્નતા બક્ષે એ નક્કી છે. કુશાગ્ર ભટ્ટ સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરભ. હાલ સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું ન ભૂતો ન ભવિષ્યતિ એવા અગિયારસો કુંડી અતિરુદ્ર મહાયજ્ઞની. યજ્ઞ નારાયણના દિવ્ય દર્શન કરવા અને શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવા માટે સંખ્યાબંધ સિદ્ધ તપસ્વી સંતો અને લાખો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહેવાના છે. અગિયારસો કુંડી અતિરુદ્ર મહાયજ્ઞમાં ગુંજનારા વેદોક્ત મંત્રોચ્ચારનો અનેક પવિત્ર પરિવારનો લાભ મળવાનો છે. તરભના નૂતન શિવાલયનો સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્તર ગુજરાતની ધરતી પરનો ઐતિહાસિક અવસર બની રહેશે. વિશાળ પરિસરમાં સુશોભિત વાળીનાથ મહાદેવ મંદિરના અલૌકિક આકાશી દ્રશ્યો. અંદાજે એક હજાર વર્ષથી ભગવાન ભોલેનાથની નિત્ય પૂજા અર્ચના અને આરતી વંદના. તરભના પવિત્ર ધામમાં નિરંતર ભક્તિથી શ્રદ્ધાળુઓના શરીરમાં પગ મૂકતાની સાથે જ નવા તરંગનો સંચાર થાય છે.
વાળીનાથ મહાદેવના સાત દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અગિયારસો કુંડી અતિરુદ્ર મહાયજ્ઞ યોજાવાનો છે. ઉત્તર ગુજરાતમાં થનારા સૌથી મોટા મહાયજ્ઞ માટે પુરાણકાળની અનુભૂતિ કરાવતી વિશાળ યજ્ઞશાળા તૈયાર કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના કાનપુરથી આવેલા કારીગરોએ ચૌદ હજાર વાંસનો ઉપયોગ કરી ભવ્ય યજ્ઞશાળાનું નિર્માણ કર્યું છે. હવનમાં બેસનારા યજમાનોની સાથે જ યજ્ઞનારાયણના દિવ્ય દર્શન કરવા પહોંચનારા લાખો શ્રદ્ધાળુઓને પણ પરમ સુખની અનુભૂતિ થશે.
અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હૈ મહાકાલ કા. ઉત્તર ગુજરાતની પવિત્ર ભૂમિ ઉપર વાળીનાથ નગરી જે છે કે જે ત્રણસો વીઘાની અંદર ફેલાયેલી છે અને આ જે વાળીનાથ જે મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર વિશેષ મહાયજ્ઞનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. આ અતિરુદ્ર મહાયજ્ઞ જે છે કે જે સોળ તારીખથી લઈને બાવીસ તારીખ સુધી ચાલશે અને આ યજ્ઞ માટે એક યજ્ઞશાળા જે છે તે બનાવી છે. આ યજ્ઞશાળા બનાવવા માટે છેલ્લા ત્રણ મહિનાઓ કરતા પણ વધારે સમયથી અહીંયા અનેક લોકો જે છે તે સેવા આપી રહ્યા છે. આ સાથે આ પિરામિડ આકારની આખી યજ્ઞશાળા બનાવવા માટે ચાલીસ જેટલા કારીગરો જે અથાગ મહેનત જે છે તે લગભગ ચાર મહિનાથી કરી રહ્યા છે અને ત્યારબાદ આ આખી પિરામિડ આકારની યજ્ઞશાળા જે છે તે તૈયાર થઈ રહી છે. અને અને સાથે સાથે આ અહીં જે યજ્ઞશાળા બની રહી છે કે જે યજ્ઞશાળાની અંદર અનેક યજમાનો જે છે આવશે અને યજ્ઞની આહુતિઓ જે છે તે આપવાના છે. આજ યજ્ઞશાળાના જે દેખરેખ જે રાખનાર મુખ્ય વ્યક્તિ જે છે તે આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીશું. યજ્ઞશાળા જે છે તેની વિશેષ એક મહત્વ છે અને સાથે સાથે અતિરુદ્ર મહાયજ્ઞ છે કે જે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સોળ તારીખથી બાવીસ તારીખ સુધી ચાલશે. કેટલા યજમાનો અહીંયા ઉપસ્થિત હશે, કેટલા મહારાજ હશે કે જે આ યજ્ઞશાળાની અંદર યજમાનો જે બેસશે તેમની પૂજા અર્ચના કરાવશે, ઘી કેટલું ઉપસ્થિત રહેશે યજ્ઞશાળાની અંદર અને આ શાંતિ માટે જે યજ્ઞ કરાઈ રહ્યો છે તેને લઈને પણ શું કહેશો?
આ યજ્ઞશાળા અમારી લગભગ છેલ્લા ત્રણ મહિનાથી મહેનત ચાલુ છે. અહીંયા આગળ લગભગ અગિયારસો કુંડી મહાયજ્ઞ વીસ આપણો અહીંયા થવાનો છે, શિવ શિવ્ય યજ્ઞ. બીજું, આ યજ્ઞશાળાની વિશેષતા તમને કહું કે આપણા ઉત્તર ગુજરાતમાં ક્યાંય પણ અગિયારસો કુંડીનો મહાયજ્ઞ હજુ સુધી થયો નથી. આ પ્રથમ વખત થઈ રહ્યો છે. અહીંયા આગળ પાંચ દિવસમાં પંદર હજાર યજમાનો ઉપસ્થિત રહેવાના છે અને પોતાની આહુતિ આપવાના છે. અહીંયા આગળ લગભગ એક કરોડ રૂપિયાનું ગાયનું શુદ્ધ ઘી હોમવાનું છે. છ હજાર કિલો અમારે અહીંયા કાળા તલ ઉમવાના છે. ત્રણ હજાર કિલો બીજા ઘણા ધન્ય ધાન આ તે જે આપણે આપણે આહુતિઓ આપવાની છે એ આપવાનું છે. જે બારસો બ્રાહ્મણો આ બધું સંચાલન કરવાના છે. એ સિવાય અહીંયા અમારા લગભગ ત્રણસોથી ચારસો સ્વયંસેવકો પણ એમની મદદમાં ઉપસ્થિત રહેવાના છે.
એટલે અત્યાર સુધીમાં ઉત્તર ગુજરાતમાં ના થયો હોય એવો મોટો યજ્ઞ અહીંયા અત્યારે થવા જઈ રહ્યો છે.
ઉત્તર ગુજરાતની અંદરના ભૂતોનો ભવિષ્ય એક આખી આ પિરામિડ આકારની યજ્ઞશાળા જે છે તે બનાવી છે. આ યજ્ઞશાળા બનાવવા પાછળ કેટલો સમય લાગ્યો, કેટલા કારીગરો એમાં મહેનત કરતા હતા અને આખી આ યજ્ઞશાળા જે છે તે વાંસથી ઊભી કરવામાં આવી છે, વાંસના બાંબુઓ વાપરવામાં આવ્યા છે, એ પણ કેટલા બાંબુઓનો સમાવેશ જે છે તે યજ્ઞશાળા બનાવવા માટે કરવામાં આવ્યો છે?
વાંસના બાંબુમાં તમે જુઓ જ છો કે હજારો હજારોની સંખ્યામાં વાંસ વપરાયો છે. ત્રણ મહિના ચાલીસ કારીગરોએ સતત મહેનત કરી અને આ યજ્ઞશાળા ઊભી કરી છે. આમાં જે લીંપણ તમે જોતા હશો એ પણ અમારા બહેનોએ, લગભગ એક હજાર બહેનોએ ચાર દિવસ સેવા આપીને આ લીંપણ લીપ્યું છે અને બીજા ઘણા બધા સેવકોની ઘણી બધી અહીંયા આગળ મહેનત રહેલી છે.
બિલકુલ, વાળીનાથ જે નગરી જે છે તે તૈયાર થઈ ચૂકી છે અને આ નગરીની અંદર એક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અતિરુદ્ર મહાયજ્ઞ જે છે તે કરવામાં આવશે અને આ યજ્ઞ માટે જો વાત કરવામાં આવે તો ચૌદ હજાર વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને એક પિરામિડ આકારની આખી યજ્ઞશાળા જે છે તે નિર્માણ કરવામાં આવી છે. આ યજ્ઞશાળા જે છે નિર્માણ થઈ રહી છે જેની અંદર પંદર હજાર યજમાનો જે છે તે પોતાની આહુતિ આપશે અને જ્યારે આ આહુતિ આપવાના છે અને આ યજ્ઞશાળા જે પિરામિડ આકારની આખી એક વાસ્તુશાસ્ત્ર માટેનો એક ઉદાહરણ કહી શકાય કે વાસ્તુશાસ્ત્રની પ્રમાણે આખી જે યજ્ઞશાળા ઊભી કરી છે. આ યજ્ઞશાળા ઊભી કરવા માટે ઉત્તર પ્રદેશના કાનપુરથી ચાલીસ જેટલા કારીગરો જે છે કે જે છેલ્લા ત્રણ મહિના કરતા પણ વધારે સમયથી અહીંયા મહેનત કરી રહ્યા છે અને ચૌદ હજાર વાંસનો ઉપયોગ કરી અહીંયા આખી આ યજ્ઞશાળા નિર્માણ કરી છે.
તરભના નૂતન શિવાલયનો સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્તર ગુજરાતની ધરતી પરનો રૂડો અવસર બની રહેવાનો છે. વાળીનાથ મહાદેવના દર્શનની સાથે જ સનાતનના સર્વોચ્ચ ધર્મગુરુ પૂજનીય શંકરાચાર્યજી અને સિદ્ધ તપસ્વી સંતોના દર્શનનો ભક્તોને લાહવો મળવાનો છે. મિની કુંભ સમાન ધાર્મિક આયોજનથી સમગ્ર પંથક પર ભગવાન ભોળાનાથની કૃપા વરસશે અને લાખો શિવ ભક્તોની સુખ સમૃદ્ધિ વધશે. કુશાગ્ર ભટ્ટ સાથે પ્રદીપ કચિયા, Gujarat First, તરભ.